નમસ્કાર ખેડૂત મિત્રો, આજના આ વિડીયોમાં એરંડાના તાજા ભાવ, હવે ભાવ કેવા રહેશે, ભાવમાં હવે સુધારો થશે કે કેમ, તે તમામ માહિતી વિશે આજના આ વિડીયોમાં વાત કરીશું. વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે. તો ચાલો શરૂ કરીએ આજનો આ વિડીયો. એરંડાના અગ્રણી ટ્રેડરે જણાવ્યું હતું કે પીઠા રૂપિયા અગિયારસો પંચ્યાસીથી વધીને ઝડપી રૂપિયા તેરસોના ભાવે વટાવી ગયા છતાં એરંડાની આવક ધારણા પ્રમાણે વધી નથી. તે બતાવે છે કે એરંડાનો ક્રોપ પંદર લાખ ટનથી વધુ નથી અને પીઠા રૂપિયા બારસો ઉપર હોય મોટાભાગના ખેડૂતોએ એરંડા વેચી નાખ્યા છે. આ તમામ બાબતો એરંડામાં આગળ જતા શોર્ટેજને સીધો સંકેત આપતા હોય પીઠા ધીમી ગતિએ સતત વધી રહ્યા છે. એરંડાની આવક હવે રેગ્યુલર પચાસથી પંચાવન હજાર ગુણી આસપાસ જ રહે છે. એરંડાની આવક અને કામકાજ શનિવારે યથાવત બાવન હજાર ગુણી રહ્યા હતા, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણામાં વેપાર બત્રીસ હજાર ગુણી, કચ્છમાં ચાર હજાર બોરી, માંડળ, પાટડી, હળવદ સૌરાષ્ટ્રમાં પચીસો બોરી, સાબરકાંઠા, અરવલ્લી, સાઉથ ગુજરાતમાં પચીસો બોરી, રાજસ્થાનની નવ હજાર ગુણી અને સીધા મિલોની બે હજાર બોરીના કામકાજ હતા. ત્યારબાદ આજના એરંડાના ભાવની વાત કરીએ તો પાટડી બારસો પંચોતેરથી બારસો એંશી, સાવરકુંડલા એક હજાર પચાસથી બારસો એકસઠ, ઉપલેટા બારસો ત્રીસથી તેરસો બે, ભચાઉ બારસો બ્યાસીથી બારસો પંચાણું, ભાભર બારસો એંશીથી તેરસો સોળ, જામજોધપુર બારસો સાઠથી તેરસો સોળ, કુકરવાડા બારસો ચાલીસથી તેરસો ચૌદ, કલોલ તેરસો ચારથી તેરસો ત્રેવીસ, જેતપુર એક હજાર પચાસથી બારસો ત્રીસ, ખેડબ્રહ્મા બારસો એંશીથી તેરસો, વડગામ બારસો પંચ્યાસીથી તેરસો અગિયાર, ઢીમા બારસો નેવુંથી તેરસો ચૌદ, રાજકોટ બારસો પચીસથી બારસો એકાણું, ઈડર તેરસોથી તેરસો સોળ, સાણસમાં એક હજાર ચોરાણુંથી બારસો અઠ્ઠાણું, કડી બારસો સિત્તેરથી તેરસો સત્તર, જોટાણા બારસો સિત્તેરથી બારસો નેવું, ધારી અગિયારસો ચાલીસથી બારસો પચીસ, વિરમગામ બારસો નવ્વાણુંથી તેરસો છ, ધાનેરા બારસો સિત્તેરથી તેરસો પંદર, સિદ્ધપુર બારસો સિત્તેરથી તેરસો સત્તર, ગોંડલ અગિયારસો એકતાલીસથી તેરસો એક, પાંથાવાડા બારસો એંશીથી બારસો સત્યાસી, ઇકબલગઢ બારસો પંચ્યાસીથી બારસો પંચ્યાસી, બેચરાજી બારસો એંશીથી તેરસો પંદર, ભાવનગર એક હજાર પંચોતેરથી બારસો ચાલીસ, હિંમતનગર તેરસોથી તેરસો બાર, મહેસાણા બારસો પચીસથી તેરસો પંદર, માણસા બારસો છવ્વીસથી તેરસો ચોવીસ, ગુંદરી બારસો ઓગણસિત્તેરથી તેરસો સોળ, પાલીતાણા સાતસો પચાસથી બારસો ઓગણત્રીસ, હારીજ બારસો એકત્રીસથી તેરસો વીસ, માંડલ બારસો પચાસથી બારસો સોતેર, કોડીનાર અગિયારસોથી બારસો અઠ્યોતેર, ભુજ બારસો પંચ્યાસીથી બારસો પંચાણું, ડીસા બારસો એંશીથી તેરસો પંદર, નેનાવા બારસો સિત્તેરથી તેરસો અઢાર, લાખાણી બારસો નેવુંથી તેરસો અઠ્યાવીસ, તળાજા એક હજાર સિત્તેરથી બારસો સાઠ, જુનાગઢ અગિયારસોથી બારસો એકાવન, બોટાદ એક હજાર પચાસથી બારસો ઓગણત્રીસ, વાવ બારસો એકાવનથી તેરસો છવ્વીસ, પાલનપુર બારસો એકાણુંથી તેરસો દસ, જામનગર અગિયારસોથી બારસો એકાશી, અમરેલી નવસોથી બારસો એકોતેર, સમી બારસો સિત્તેરથી તેરસો, ગોઝારિયા બારસો નેવુંથી તેરસો નવ, વિજાપુર બારસો સાઠથી તેરસો ચોવીસ, મહુવા બારસો એકસઠથી બારસો છ્યાસી, થરા બારસો એંશીથી તેરસો ત્રીસ, શિહોરી બારસો એંશીથી તેરસો અગિયાર, વિસનગર બારસોથી તેરસો અઢાર, આંબલિયાસણ બારસો સાઠથી બારસો એકાણું, દિયોદર તેરસો પાંચથી તેરસો અઢાર, વારાહી બારસો ચાલીસથી બારસો એકાણું, ભીલડી બારસો એંશીથી તેરસો ચૌદ, પિલોડા બારસો નેવુંથી તેરસો પંદર, રાધનપુર બારસો નેવુંથી તેરસો એકત્રીસ, હળવદ અગિયારસો એકાવનથી તેરસો બે, જસદણ એક હજારથી બારસો, અંજાર બારસો પચીસથી તેરસો બે, બાવળા એક હજાર પંચાણુંથી તેરસો ચૌદ, પાટણ બારસો પંચોતેરથી તેરસો પચીસ. જો મિત્રો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી મળતી રહે.